જામનગર રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ મંત્રી, જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને જામનગરમાં મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત જામનગર મહાનગરપાલિકા દ્વારા મેરેથોન અને સાયક્લોથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરમાં ઓશવાળ ઇંગ્લિશ એકેડેમી ખાતેથી મંત્રી સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી દોડનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં મંત્રીએ જણાવ્યું હતું કે મેરેથોન માત્ર દોડ નથી, તે સંકલ્પ, શિસ્ત અને સ્વસ્થ જીવન તરફનું પગલું છે. આજના યુગમાં જ્યાં અસ્વસ્થ જીવનશૈલી અને તણાવ વધી રહ્યા છે, ત્યાં આવા કાર્યક્રમો આપણને સ્વાસ્થ્યનું મહત્વ સમજાવે છે. સ્વસ્થ નાગરિકો જ સ્વસ્થ અને મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કરે છે. સરકાર દ્વારા પણ રમતગમત અને આરોગ્ય અને તંદુરસ્તી માટેની યોજનાઓને વધુ મજબૂત બનાવવામાં આવી છે. જનજાગૃતિ અને સ્વસ્થ જીવન માટે સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના નાગરિકોને સ્વાસ્થ્યની ચિંતા કરીને મેદસ્વીતા મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયા અભિયાન શરૂ કરાવ્યું છે. આ મેરેથોનમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત જામનગરવાસીઓ, ખાસ કરીને યુવાનો, મહિલાઓ, વડીલોના ઉત્સાહભર ભાગીદારી જોઈ ગર્વ થાય છે અને જીત મહત્વની છે, પરંતુ ભાગ લેવું અને પ્રયત્ન કરવો વધુ મહત્વનું છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
જામનગર મહાનગરપાલિકા દ્વારા આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે આજે જામનગરની અંદર મેરેથોનનું આયોજન કરવામાં આવેલું અને આ મેરેથોનની અંદર લગભગ બે હજાર કરતાં વધારે નાગરિકો અને મહાનુભાવો સૌએ હાજરી આપી હતી. આપણે જિંદગીની અંદર પોતાના સુખ માટે થઈ અને દિવસ રાત દોડધામ કરતા હોઈએ છીએ, પરંતુ જે શરીરને સુખની ઈચ્છા છે એ શરીરની આપણે ક્યારેય કાળજી રાખતા નથી. અને એટલા માટે જ પ્રધાનમંત્રીશ્રીએ આ દેશના નાગરિકોના આરોગ્ય માટે થઈ અને મેદસ્વીતા મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયાનો નારો આપેલો છે અને એ નારાને સાકાર કરવા માટે આજે જામનગરના નાગરિકોએ સવારના છ વાગે મોટી સંખ્યામાં હાજર થઈને આ જે મેરેથોન છે એમાં ભાગ લીધો છે. હું અપેક્ષા રાખું છું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે રીતે આપણને સૌને સલાહ આપી છે, જે સોનેરી સલાહ છે, એ પ્રમાણે આપણે જીવનની અંદર ચોવીસ કલાકમાંથી ઓછામાં ઓછો એક કલાક આપણા પોતાના માટે, શરીરની તંદુરસ્તી માટે કાઢીએ અને આપણા જીવનનો એક અગત્યનો હિસ્સો બનાવીએ એવી મારી સૌને અપીલ છે.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.